હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખ્યા રાખે. તો બધાય દાયરાની રામ રામની સીતારામ. સ્વસ્થ રહો, મસ્ત રહો, ખુશ રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. થોડો થોડો સપોર્ટ કરો. મિત્રો, આપણે આજે જવાનું છે ઓડદર રામભાઈના ઘરે. પરહાદી ને લોટી ઉત્સવનો પ્રોગ્રામ સારો હે. આપણે જવાનું છે બપોર પછી, પણ મહેમાન આવવાના છે એટલે કંઈ નક્કી નથી કે કંઈ નીકળીએ અને હું પોઝિશન થાય. હવે મહેમાન વયા જાય તો આપણે 100% જવાનું જ છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. ઓડદર ગોસાબારા જવાનું છે આપણે. રામભાઈને રાજીબેનને બ્લોક બનાવે ત્યાં. My family and village ચેનલનું નામ છે, ઓળખતા જ હશે બધાય. તો ત્યાં જોરદાર પ્રોગ્રામ છે, પણ હકમ થશે રામાપીરનો તો આપણે જઈશું. મિત્રો, આપણે આજે જવાનું છે ઓડદર રામભાઈના ઘરે. પરહાદી ને લોટી ઉત્સવનો પ્રોગ્રામ સારો છે. આપણે જવાનું છે બપોર પછી, પણ મહેમાન આવવાના છે એટલે કંઈ નક્કી નથી કે કંઈ નીકળીએ અને હું પોઝિશન થાય. હવે મહેમાન વયા જાય તો આપણે 100% જવાનું જ છે. તો આપણા બ્લોકમાં બન્યા રહેજો. ઓડદર ગોસાબારા જવાનું છે આપણે. રામભાઈને રાજીબેનને બ્લોક બનાવે ત્યાં. My family and village ચેનલનું નામ છે, ઓળખતા જ હશે બધાય. તો ત્યાં જોરદાર પ્રોગ્રામ છે, પણ હકમ થશે રામાપીરનો તો આપણે જઈશું. અહીંયા રિવેસમાં લઈ જવું પડે ટ્રેક્ટરને, નકર હે ને હાથે મરડાવીએ તો બાજરો ભૂંહાઈ જાય. તો જો આપણે ચાલુ કર્યું છે ટ્રેક્ટર બાજરામાં ફાટીયાળા વાંકવાનું. માં જો એમાં ઘૂમરા મારે કે કેવું ફાટી હાલે એમ જોવે. હજી તો ઓલે હેઠે જ ચાલુ કરીએ હાથી. ત્યાં લગન તો રિવેસમાં જ જાય છે. જો હવે હે ને એ હેઠેથી આપણે હાથીડું હાલે. અહીંથી ઠાલું જવાનું રિવેસમાં, ત્યાંથી પછી હાથી હાલતું જાય. અને જો આપણે આ જગ્યા પડી છે એટલે વાંધો ના આવે, મળી જાય ને વાંથી મળે ને મળાવીએ તો બાજરો ભૂંહાઈ જાય. એટલે આ રીતના જ હાંકવાનું થાય આપણે.
બાકી તો બાજરામાં ખડાય દુનિયાનું હે. પાટલામાં તો બધી માનતા પૂરી થઈ જાય હે. જો કારા ભમર પાટલા થઈ ગયા. હરીમાં છે એ આપણી નેદવાનું રહી. બાકી પાટલા તો બધું પૂરું થઈ જાય. તડકા બહુ પડે તો સુકાઈ જાય હજી પાટલામાં ખડ છે એ કંઈ નહીં રહે. ને બાકી જો આ ભાઈઓને હવે આજે છેલ્લો રાસ્તો ફેરો હે, બે ઠેકાણે બે ઢગલિયું હે, કાન એક વાં. તો એ ઢગલિયું બે ભરાઈ જાય એટલે એક બોલેરો થઈ જાય એટલે ફાઇનલ એનું કામ. કેટલા દીથી અને હારે છે ધોરી મોરનો ભૂકો. વસમાં વારે પાછો હોરી આવે ગયો ને પાછા વસમાં બે દી નહોતા આવ્યા ને તે પાછા ફેરા પણ ઘણા બધા થયા, કારણ કે આમ તો ભૂકો હતો એટલે. હવે આ ઢગલો ભરી લે ને પછી ઓલો ઢગલો જો હજી પાછો રિવર્સમાં જાય છે ટ્રેક્ટર. આ ઢગલો ભરાઈ જાય પાછો ઓલો ઢગલો ભરવાનો હે. બે ઢગલા મોટા હતા, એમાંથી થોડો થોડો રહ્યો તો હવે બે વસારે એક ઢગલો, એક ફેરો થઈ જાય બે ઢગલામાં. ભૂકાવાળાનું કામ ફાઇનલ. એટલે આપણે બાજરામાં બલૂની આંક્યા, બલૂની આંક્યા ને એ આપણે હે નેદવાનું મોટું મોટું. ફળતા આમાં ઠાક છે પણ મોટું મોટું આપણે અટાણે નેદવાનું છે. પછી પાછું હાથી હાલીએ ને અટાણે જો આ એક પહેલી વાર એટલામાં હાલે કોણ જો પાછળના ભાગમાં હાલે ટ્રેક્ટર. બધાયમાં એકવાર હાલે જાય, બધાયમાં હાલે જાય. પછી આપણે પાછું બીજું વાર્તા હુકા હે ને નેદાઈ જાય ને તો જો આપણે કોદારી લઈ લીધી છે ને કાપો પણ આપણી વારે લીધો હે. આ છે આપણો કાપો. ને હવે આપણે છે ને નેદવાનું હે, પછી નેદાઈ, કારણ કે તહેવાર હતો એટલે આપણે આરામ કર્યો હતો ને આમ ફરતા ને એ તો હમણાં તો કીધું કીધું કે ના બેઠા આપણે મગનું ઓરવણું કીધું તા પાછા હમણાં ફર્યા બહુ એટલે એકાદો દી વધારે તડકો લાગ્યો, પછી વાંધો નહીં આવે ને માણસો ઢળે જાય તો વહેલો નેદાઈ જાય. નકર તો માણસો વગર તો લુખીએ નહીં, પણ આપણી હાથે ટ્રાય કરીએ કે હજી એકાથી બે હાર ઉગી, બાકી તો ખડના કાપા ભરાય. આપણે જો એવું કામકાજ હાલે. હા.
તો ફાઇનલી મિત્રો, આપણે હજી પોરબંદર પહોંચ્યા હે. હવે રસ્તામાં હા, પોરબંદરની આ બાજુ 2 કિલોમીટર હે. આપણે જવાનું હે પોરબંદર નથી જવાનું, બાયપાસથી મરડી જવાનું હે. એટલે આપણે હમણાં બાયપાસ આવી જાય, આવી ગયો હે હમણાં. જા બાયપાસ, અમને આમ વયું જવાનું ઓળદર થઈને પછી સીધું રંગબાઈ મંદિરે નીકળવું આપણે. જો આ નજારો થાંભલાનો મસ્ત સીન આવે હે, સુપર, કંઈ ઘટે નહીં. આ બાજુ સાઈડ બધા થાંભલા જ આવે છે. જો પાવરના દરિયાપટ્ટી ડિસ્ટ્રિક્ટમાં. હવે જો આપણે રંગબાઈ મંદિરે પહોંચવા આવ્યા હે. હમણાં અહીં આપણે ડીઝલ નખાવવાનું હે ગાડીમાં. ડીઝલ નખવીને પછી સીધા નીકળી જઈએ આપણે ગોસાબારા. જો વ્યૂ કેવું આવે સરસ.
ફાઇનલી આપણે છે ને પહોંચી ગયા પ્રોગ્રામમાં. રામભાઈની વાડી એના જઈએ છે આપણે. આપણે છે ને મેં કીધું દર્શન પહેલાં કરી આવીએ. અત્યારે અમારે હતિયામાં છે અહીંયા, તો હતિયામાં દર્શન કરે ને પછી આપણે પ્રોગ્રામમાં જઈએ રામભાઈના ઘરે. પહેલાં મેં કીધું આપણે માતાજીના દર્શન કરી આવીએ ને પછી રામાપીરના દર્શન કરીએ. આપણે ગાડી પાર્ક કરી વાડીએ રાખીને હવે આપણે આમ હાલીને જઈએ. અમારા આતાને પહેલાં અહીંયા રહેતા વાડીએ, મોટો બાપને બધાય બાપુ નાના આવતા તે દી. તો આ બાજુના રસ્તે આપણે આવ્યા ઓછા હોય ને એટલે ઘડીકમાંથી આપણે છે ને જડે નહીં. અમે ઓલી સાઈડથી આવતા એટલે આ બાજુ નથી નીકળ્યા. ક્યારેક ક્યારેક આવવાનું હોય આપણે આ સાઈડ. હવે તો આપણે પૂગી આવ્યા, થોડુંક છે માતાજીનું મંદિર. જો મોર થઈ ગયા, આપણી છે પાછળ. જો ફાઇનલી આપણે પહોંચી ગયા છે સત્યાઈમાના મંદિરે. હું કરજો સત્યાઈમાં રિક્ષા કરજો અને સહાયતા કરજો. સુખ શાંતિની ચેનલ તેનું ધ્યાન રાખજો. કાં દાંતમાં આવે કાં?
દાંત ભાંગી ગયા.
દાંત ભાંગી પડી દર્શન ગયા. તો જ્યાં આપણે માતાજીના દર્શન કર્યા એ પાછા નીકળીએ.
લાઈટ સારી દેખાય.
હા, જતા સોખું દેખાય છે.
ફોન બદલાવ્યો ને, 22,000 વાળો ફોન.
તો તો દેખાય જ ના નજીક.
દેખાય જ ને સોખું. તો મિત્રો, આપણે નીકળી ગયા છે પાછા ઘરે અને જુઓ રાતનો નજારો, કેવો સરસ વ્યૂ આવે છે, સુપર. અત્યારે આ રસ્તામાં ટ્રાફિક જ ના હોય રાતના. હાઈવે રસ્તો છે, માધુપર વેરાવળ માંગરોળ પોરબંદરથી દ્વારકાથી સીધો આવે આ રસ્તો. પણ અટાણે વ્યૂ કેવો મસ્ત આવે, જોઈ શકો છો આપ. કેવો છે નજારો રાતનો, કાંઈ ઘટે નહીં હો વાલા. અત્યારે મજા આવે આ સાઈડ આપણે રાતના.